Anti national, anti national, anti national. પંજાબના ખેડૂતો વિરોધ કરે તો તે એન્ટી નેશનલ, મણિપુરમાં વિરોધ થાય તો આખું રાજ્ય એન્ટી નેશનલ, અદાણી અંબાણીનો તમે વિરોધ કરો તો તમે પણ એન્ટી નેશનલ, અને હવે સોનમ વાંગચુક પણ એન્ટી નેશનલ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Svaman, હું છું આપની સાથે સાગર પટેલ. આજે વાત કરીએ એન્ટી નેશનલ સોનમ વાંગચુકની. આ એ જ એન્ટી નેશનલ છે જે હાલમાં જેલમાં છે. એ જ સોનમ વાંગચુક જેને ભૂંડ મીડિયાએ મીડિયા ટ્રાયલ કરી એન્ટી નેશનલ સાબિત કરી દીધા છે. આ સોનમભાઈને બે હજાર અઢારમાં રેમન મેગ્સેસે એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ award public leadership, community services અથવા આર્ટ, કલ્ચર અથવા શાંતિ માટે આપવામાં આવે છે. હવે એન્ટી નેશનલ સોનમ વાંગચુકને આ એવોર્ડ આમાંથી કઈ કેટેગરીમાં આપવામાં આવ્યો છે તે તમે વિચારી લો. ચાલો તો હવે શાસ્ત્રાર્થ કરી લઈએ કે તેમના જીવનમાં પણ તેમણે ભૂતકાળમાં કયા કયા પ્રકારની એક્ટિવિટી કરી છે. તેમના કરિયરની શરૂઆત તેમણે એક એન્ટી નેશનલ સ્કૂલ બનાવવાથી કરી હતી, જેમાં એવા બાળકોને પ્રશિક્ષણ આપવામાં આવ્યું જે સમાજ અને સિસ્ટમ માટે કથિત રીતે ફેલિયર કેટેગરીમાં આવે છે. થ્રી ઇડિયટ્સ મૂવી તમે જોઈ હશે તો જે મૂવીની અંદર જે સ્કૂલ બતાવવામાં આવે છે તે સોનમ વાંગચુકની સ્કૂલથી જ ઇન્સ્પાયર્ડ છે. હવે વાત કરીએ આપણી ભારતીય સેનાની, તો ભારતીય સેનામાં જ્યારે આપણા જવાનો માઇનસ થર્ટી જેવી પરિસ્થિતિમાં પણ બરફની અંદર દેશનું રક્ષણ કરે છે, તે સંજોગોમાં ઘણી બધી વખત તેઓ થીજી જવાને કારણે અથવા બરફના વાવાઝોડાના કારણે તેમના મોત થતા હોય છે. આ સંજોગોમાં દેશની સેનાને સારી સુવિધા મળે તેના માટે સોનમ વાંગચુકે મોબાઈલ સોલાર ટેન્ટ બનાવ્યા, જે ટેન્ટ સોલાર દ્વારા હીટ થાય છે અને આપણા દેશની સેવા કરતા દેશના જવાનોને મદદરૂપ થાય છે. દેશના કથિત દેશભક્તો અત્યારે હાલ ચાઇનાની પેદાશો પર પ્રતિબંધ લગાવવાની વાત કરતા હતા. તેના તો ઘણા સમય પહેલા સોનમ વાંગચુકે ચાઇનાની પેદાશો ન વાપરવા માટે લોકોને સલાહ આપી હતી. આ પાછળનું કારણ એ હતું કે ચાઇનાની સેના ગલવાન ઘાટીની અંદર શાંતિ ભંગ કરવાનો પ્રયાસ કરી રહી હતી, અંદર ઘૂસવાનો પ્રયાસ કરી રહી હતી. ત્યારબાદ કેટલાક ભૂંડ ભક્તો એવું કહે છે કે સોનમ પાકિસ્તાન ગયા હતા, ક્લાઇમેટ ચેન્જની કોન્ફરન્સ અટેન્ડ કરવા ગયા હતા, તો તેમને બતાવી દઈએ, તેમને જણાવી દઈએ કે ખરેખર જે પાકિસ્તાન ગયા તો ગયા, પરંતુ તેમના વિઝા કોણે અપ્રૂવ કર્યા, આ કોન્ફરન્સમાં તેમણે શું વાત કરી એ તમે ખરેખર સાંભળ્યું કે નહીં? આ કોન્ફરન્સની અંદર સોનમ વાંગચુકે પાકિસ્તાનના મંચ ઉપરથી નરેન્દ્ર મોદીના વખાણ કર્યા હતા. અને હવે વાત કરીએ તો આ તો કેવી દોગલાઈ કે જ્યારે બીસીસીઆઈ પાકિસ્તાન જોડે મેચ રમાડે ત્યારે તે દેશભક્ત, સાહેબ ગમે ત્યારે પાકિસ્તાન પહોંચી જાય ત્યારે તે દેશભક્ત, અને પરંતુ સોનમ વાંગચુક એક કોન્ફરન્સ અટેન્ડ કરવા પાકિસ્તાન જાય ત્યારે તે એન્ટી નેશનલ. હવે વાત કરીએ ગુજરાતની, તો ગુજરાતના સુરતના ડાયમંડ ટાઇકુન અને સાંસદ સભ્ય ગોવિંદભાઈ ધોળકિયાએ પણ સોનમ વાંગચુકને સન્માનિત કર્યા હતા. સો ગોવિંદભાઈ પણ આ અવોર્ડ સોનમ વાંગચુક પાસેથી પરત મેળવી લેશે. આમ તો ગોવિંદ કાકા કઈ રીતે આ પ્રકારના એન્ટી નેશનલ વ્યક્તિને એવોર્ડ આપે, એ પણ ગોવિંદ કાકાએ જાણી વિચારીને જ કંઈક કર્યું હશે ને. એલિયા ફેલિયાને તો આવું સન્માન ગોવિંદ કાકા આપી ના દે, એટલું તો આપણે એમની પાસેથી અપેક્ષા રાખી શકીએ. તો શું ખરેખર કોઈ એન્ટી નેશનલ વ્યક્તિને ગોવિંદ કાકાએ બિરદાવ્યા? ખેર, સોનમ વાંગચુક છેલ્લા કેટલાય સમયથી સ્ટેટહુડ અને સિક્સ શેડ્યુલની ડિમાન્ડ કરી રહ્યા હતા. હવે સ્ટેટહુડ એટલે કે રાજ્યનો દરજ્જો મેળવવાની વાત. હવે આ વાત સાઈડમાં રાખીએ તો ભારતીય જનતા પાર્ટી, જેમણે પોતાના ઇલેક્શન કેમ્પેઇનમાં જ કહ્યું હતું કે જો તેમની સરકાર બનશે, તેમના ઉમેદવારો ચૂંટાઈને આવશે તો તે સિક્સ શેડ્યુલને અમલમાં લાવશે. લદ્દાખમાં રહેતા નેવું ટકા કરતાં વધારે લોકો એ વર્ગ છે જે ટ્રાઇબલ કોમ્યુનિટીમાંથી આવે છે. હવે આ બાબતે સોનમ વાંગચુક ઉપવાસ પર હતા કે ચલો હવે સિક્સ શેડ્યુલને અમલમાં લાવો, ત્યારે તેમણે ત્યારબાદ ઉપવાસ પણ તોડ્યો હતો અને તે પછી તેમણે નિવેદન આપ્યું હતું કે શાંતિ જાળવજો, લોકોને અપીલ કરી હતી કે શાંતિ જાળવજો, પરંતુ હિંસા ફાટી નીકળી અને ત્યારબાદ તેમના પર નેશનલ સિક્યુરિટી એક્ટ અંતર્ગત તેમની ધરપકડ કરવામાં આવી. આ સમગ્ર બાબતે તમારું શું માનવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો મહત્તમ લોકો સુધી શેર કરજો. નમસ્કાર.